નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે વનસ્પતિના પ્રકારો અને તેના ભાગોની ચર્ચા કરીએ છીએ. એમાં આગળના વિડીયોમાં આપણે વનસ્પતિનું મૂળ, એના પછી પ્રકાંડ, પર્ણની માહિતી મેળવી. હવે આજે આપણે વનસ્પતિનું પ્રજનન અંગ એટલે કે વનસ્પતિના પુષ્પ વિશે માહિતી મેળવશું. તો અહીં આગળ એ વનસ્પતિના પુષ્પની આકૃતિ દોરેલી છે. તો આકૃતિમાં પહેલાં આપણે વનસ્પતિના પુષ્પના કેટલાક ભાગો જોઈશું, કયો ભાગ એ કઈ જગ્યાએ હોય અને તેને શું કહેવાય. તો જુઓ, આ છે વનસ્પતિનું પુષ્પ. વનસ્પતિનું પુષ્પ એમાં બે પ્રકારના રંગો હશે. એક હશે દલ ચક્ર એટલે દલપત્ર અને બીજા હશે વજ્રપત્ર. તે બે રંગીન ભાગો હશે. તો સૌપ્રથમ દલપત્ર એટલે શું? તો અહીંયા આગળ તમે જોઈ શકો, આ છે દલપત્ર. તો પુષ્પમાં આવેલો રંગીન ભાગ જેને શું કહેવાય? દલપત્ર કહે છે. પુષ્પમાં જે રંગીન ભાગ આવેલો હોય, લાલ હોય, ગુલાબી હોય કે પીળા રંગનો હોય, તો તે ભાગને દલપત્ર કહે છે. પુષ્પમાં આવેલો રંગીન ભાગ જેને દલપત્ર કહે છે. એના પછી આવશે વજ્રપત્ર. વજ્રપત્ર એટલે શું? તો આ પુષ્પ એની નીચે આ દલપત્ર હોય ઉપર, એની નીચે લીલા રંગના બે પાન જોવા મળશે. તો આ લીલા રંગના પર્ણ જોવા મળે એને કહેવાય વજ્રપત્ર. તો અહીં આગળ લખીએ વજ્રપત્ર. વજ્રપત્રમાં શું આવશે? પુષ્પની નીચે જોવા મળતા લીલા રંગના પર્ણ જેને શું કહેવાય? વજ્રપત્ર. પુષ્પની નીચે આવેલ લીલા રંગના પર્ણ જેને વજ્રપત્ર કહે છે. આ વજ્રપત્રનું કાર્ય શું? તો પુષ્પ જ્યારે નાનું હશે એટલે કળી સ્વરૂપે હશે ત્યારે આ વજ્રપત્ર એ પુષ્પનું રક્ષણ કરશે. એટલે આ પુષ્પના રક્ષણ માટે શું આવેલું હોય? વજ્રપત્ર આવેલા હોય. ચલો ફરી જોઈએ, દલપત્ર એટલે શું? તો પુષ્પમાં આવેલો રંગીન ભાગ જેને દલપત્ર કહે છે. પછી આવશે વજ્રપત્ર. પુષ્પની નીચે આવેલ લીલા રંગના પર્ણ જેને વજ્રપત્ર કહે છે. એમનું કાર્ય શું? તો દલપત્ર એટલે રંગીન પર્ણોનું રક્ષણ કરવું. હવે વનસ્પતિનો સૌથી અંદરનો ભાગ જેને સ્ત્રી કેસર કહે છે. અહીંયા આગળ જુઓ, આ જે વચ્ચેનો ભાગ દેખાય પુષ્પમાં એને શું કહેવાય? પુષ્પની સૌથી અંદરનો ભાગ એટલે એને કહેવાય સ્ત્રી કેસર. અહીંયા આગળ હું સ્ત્રી કેસરની વ્યાખ્યા લખું. સ્ત્રી કેસર પુષ્પની સૌથી અંદરનો ભાગ જેને સ્ત્રી કેસર કહે છે.
પુષ્પ એ વનસ્પતિનું પ્રાજનિક અંગ છે, એટલે પ્રજનન કરતું અંગ છે. તેમાં પુંકેસર અને સ્ત્રીકેસર એ બંને એ પ્રજનન અંગો આવેલા હોય. પુંકેસર એ નર પ્રજનન અંગ, જ્યારે સ્ત્રીકેસર એ માદા પ્રજનન અંગ. તો પુષ્પમાં સૌથી અંદરનો ભાગ આવેલો હોય એને સ્ત્રીકેસર કહેવામાં આવે છે. હવે સ્ત્રીકેસરમાં અલગ અલગ ત્રણ ભાગ આવેલા હોય. અહીં આગળ આકૃતિમાં જોઈ શકો, સૌથી ઉપરનો ભાગ હોય એને કહેવાય પરાગાસન. સ્ત્રીકેસરનો સૌથી ઉપરનો ભાગ એને કહેવાય પરાગાસન. એની નીચે આવશે એટલે આવશે પરાગવાહિની. તો પરાગાસનની નીચેનો ભાગ એને શું કહેવાય? પરાગવાહિની. પરાગવાહિનીની નીચે ગોળ અને ફૂલેલો ભાગ જેને બીજાશય કહેવામાં આવે છે. તો અહીં આગળ લખીએ બીજાશય. પુષ્પમાં સ્ત્રીકેસરની નીચે અને ફૂલેલો ભાગ જેને બીજાશય કહે છે. બીજાશય એટલે શું? તો આ સ્ત્રીકેસરનો સૌથી નીચેનો ભાગ, સ્ત્રીકેસરનો સૌથી નીચેનો ફૂલેલો અને ગોળ ભાગ જેને શું કહેવાય? બીજાશય કહેવામાં આવે છે. હવે બીજાશયની અંદર એ અંડક ગોઠવાયેલા હોય છે. એટલે બીજાશયની અંદર શું આવેલું હોય? અંડક આવેલા હોય છે. આ રીતના બીજાશય હોય તો એની વચ્ચે આ રીતના અંડક ગોળ ગોળ ગોઠવાયેલા હોય. આ શું દોર્યું? આ સ્ત્રીકેસરની આકૃતિ. એની નીચેનો આ ફૂલેલો ભાગ જેને શું કહેવાય? બીજાશય કહે છે. અને બીજાશયમાં શું હોય? અંડક ગોઠવાયેલા હોય છે. હવે એના પછી એટલે આ પરાગાસન, પરાગવાહિની, બીજાશય અને અંડક એ શેનો ભાગ છે? તો સ્ત્રીકેસરનો ભાગ છે. તો અહીંયા આગળ દર્શાવેલા છે કે આ ચારે ભાગ એ સ્ત્રીકેસરમાં સમાવેશ થાય છે. એના પછી નર પ્રજનન અંગ એટલે આવશે પુંકેસર. તો પુંકેસરમાં શેનો સમાવેશ થશે? તો પુંકેસરમાં આવશે પરાગાશય, એટલે આ બાજુમાં હોય ત્યાં આવશે પરાગાશય, આ બાજુ અને આ બાજુ પરાગાશય. અને નીચે હોય જે દાંડી જેવો ભાગ એને કહેવાય તંતુ. આ રીતના પરાગાશય હોય અને નીચે આ જે લાંબો ભાગ હોય એને શું કહેવાય? તો આ ભાગને કહેવાય તંતુ. ઉપરનો ભાગ હોય એ પરાગાશય. ઉપર હોય એને શું કહેવાય? પરાગાશય કહેવાય. નીચેનો ભાગ તંતુ અને બંને એ પુંકેસર એટલે નર પ્રજનન અંગ છે. હવે જુઓ પરાગરજ. આ પરાગરજ એ શું કરશે?
તો ઉડી અને બીજા પુષ્પ ઉપર જશે. એની ઉપરથી બીજી ત્રણ વ્યાખ્યાઓ આવશે. એક આવશે પરાગનયન, સ્વપરાગનયન અને પરપરાગનયન એટલે શું? તો એની પહેલાં એ વનસ્પતિમાં સ્ત્રીકેસર અને પુંકેસર એ ક્યાં આવેલા છે એની માહિતી હોવી જરૂરી છે. તો વચ્ચે વચ હોય એને શું કહેવાય? સ્ત્રીકેસર કહે છે. એમાં ત્રણ ભાગ આવશે. સૌથી ઉપર પરાગાસન, પછી આવશે પરાગવાહિની, નીચે આવશે બીજાશય. એની અંદર શું હોય? અંડક આવેલા હોય. બાજુમાં શું આવેલું હોય? પુંકેસર આવેલા હોય. તો પુંકેસરમાં સૌથી ઉપર પરાગાશય અને એની નીચે દાંડી જેવો ભાગ, એને કહેવાય તંતુ. એ બંને શું કહેવાય? પુંકેસરના ભાગ કહેવાશે. હવે આગળ જોઈએ પરાગરજ. તો અહીં આગળ હશે, આની અંદર શું હોય? પરાગરજ હોય, નીચે હોય તંતુ. હવે એની વ્યાખ્યા જોઈએ પરાગનયન. આજે વનસ્પતિમાં પુષ્પ દ્વારા પ્રજનન થશે તો એ કઈ રીતના થશે એ આપણે આ ત્રણ વ્યાખ્યાઓ દ્વારા સમજી શકીએ. એમાં પહેલી વ્યાખ્યા છે પરાગનયન. તો અહીં આગળ લખું પરાગનયન. પરાગનયન એટલે શું? તો અહીં આગળ આ પરાગાશય જે આવેલું હોય એની અંદર હોય પરાગરજ. એ પરાગરજ ઉડી અને સ્ત્રીકેસર ઉપર જશે, એટલે બીજા પુષ્પ ઉપર જાય અથવા તે જ છોડના અન્ય પુષ્પ ઉપર જાય. તો જુઓ, પરાગાશયમાંની પરાગરજ, પરાગાશયમાંની પરાગરજ એ ઉડી અને સ્ત્રીકેસરના પરાગાસન ઉપર જાય તો તે ક્રિયાને શું કહે છે? પરાગનયન કહે છે. પરાગાશયમાંની પરાગરજનું વહન એ પરાગાસન ઉપર થાય તો તેને શું કહેવાય? પરાગનયન કહે છે. તો અહીં આગળ લખીએ પરાગાશયમાંની પરાગરજનું વહન પરાગાસન પર થવાની ક્રિયાને પરાગનયન કહે છે. પરાગનયનની વ્યાખ્યા શું થશે? પરાગાશય એટલે આ પરાગાશય એમાં શું હોય? પરાગરજ હોય. તો પરાગાશયમાંની પરાગરજ એનું વહન એ પરાગાસન ઉપર થાય તો એને શું કહે? એને પરાગનયન કહે છે. હવે એના પછી આવશે સ્વપરાગનયન. સ્વપરાગનયન એટલે શું? તો આજે આપણે જોયું કે પરાગાશયમાંની પરાગરજ એ ઉડી અને પરાગાસન ઉપર તો જશે, એને શું કહેવાય? પરાગનયન. પણ એક જ વનસ્પતિના છોડ હોય, એક જ વનસ્પતિનો છોડ અને ઉડી અને એ જ વનસ્પતિના બીજા પુષ્પ ઉપર જાય તો એને શું કહેવાય? સ્વપરાગનયન કહે છે. એટલે પોતાના પુષ્પ ઉપર જ ઉડીને પરાગરજ જશે તો એને સ્વપરાગનયન કહે છે. હવે કઈ રીતના ઉડીને જશે? તો પવન દ્વારા જાય. બાકી જે મધમાખી હોય, મધમાખી ફળનો રસ ચૂસવા આવે તો એના પગમાં ચોંટી અને એનું વહન થાય છે. તો અહીંયા આગળ લખે સ્વપરાગનયન.
સ્વપરાગનયન. આ સ્વપરાગનયન એટલે શું? પરાગનયન એટલે પરાગાશયમાંની પરાગરજનું વહન પરાગાસન ઉપર થાય તો તે ક્રિયાને પરાગનયન કહે છે. હવે એ જ છોડના અન્ય પુષ્પ ઉપર થાય તો એને સ્વપરાગનયન કહેવાય અને બીજા છોડના પુષ્પ ઉપર થાય તો એને પરપરાગનયન કહે છે. તો આપણે લખીશું સ્વપરાગનયન. તો પરાગાશયમાંની પરાગરજનું વહન તે જ પુષ્પના પરાગાસન પર થાય તો પરાગાશયમાંની પરાગરજનું વહન તે જ પુષ્પના પરાગાસન પર થવાની ક્રિયાને સ્વપરાગનયન કહે છે. તે જ પુષ્પ અથવા તે જ છોડના પુષ્પ ઉપર થાય તો એને શું કહેવાય? સ્વપરાગનયન કહે છે. એના પછી આવશે પરપરાગનયન. પર એટલે બીજું, પારકું. તો બીજા પુષ્પ ઉપર પરાગરજનું વહન થાય તો એને પરપરાગનયન કહે છે. પરપરાગનયન. તો આની વ્યાખ્યા શું થશે? પરાગાશયમાંની પરાગરજ એ અન્ય છોડના પરાગાસન ઉપર વહન થાય તો તેને પરપરાગનયન કહે છે. પરાગાશયમાંની પરાગરજ, પરાગાશયમાંની પરાગરજ નું વહન અન્ય છોડના પુષ્પ પર થાય, અન્ય છોડના પુષ્પના પરાગાસન પર થવાની ક્રિયાને પરપરાગનયન કહે છે. એટલે અહીં આગળ આ પરાગાશય, એમાં પરાગરજ આવેલી હોય, એ પરાગરજનું વહન એ બીજા કોઈ છોડના પુષ્પના પરાગાસન ઉપર થાય તો એને શું કહે છે? પરપરાગનયન કહે છે. હવે જુઓ, પરાગાશય એટલે કયો ભાગ આવશે? તો નર પ્રજનન અંગ આવશે. જ્યારે પરાગાસન એટલે આવશે માદા પ્રજનન અંગ. તો પરાગાશયમાંની પરાગરજ એટલે નર પ્રજનન અંગમાંની પરાગરજ એ ઉડી અને પરાગાસનમાં જશે, એટલે માદા પ્રજનન અંગમાં જશે. તો પરાગાસન ક્યાં આવશે? અહીં આગળ આવશે, પરાગરજ આવશે અહીં આગળ અને અંદર જશે. અંદર બીજા છે એમાં અંડક આવેલા હોય, એ પરાગરજ અંદર પ્રવેશી અને એનું શું થાય? falan થશે. ફલનમાંથી ફળનું નિર્માણ થશે. તે પ્રક્રિયા આપણે આગળ જોઈશું, falan કઈ રીતના થશે.
તો આજે આપણે અભ્યાસ કર્યો એનો ફરી એકવાર ચર્ચા કરીએ. અહીં આગળ આ પુષ્પની આકૃતિ આપેલી છે. એમાં બે ભાગ આવશે, વજ્રપત્ર અને દલપત્ર. દલપત્ર એટલે શું? તો પુષ્પમાં આવેલો રંગીન ભાગ, જેને દલપત્ર કહે છે. વજ્રપત્ર એટલે શું? તો પુષ્પમાં આવેલો લીલા રંગનો પર્ણ, જેને કહેવાય વજ્રપત્ર. એના પછી પુષ્પના પ્રજનન અંગ, એમાં આવશે સ્ત્રીકેસર, પુકેસર. સ્ત્રીકેસર એટલે શું? તો પુષ્પની સૌથી અંદરનો ભાગ, જેને સ્ત્રીકેસર કહે છે. હવે સ્ત્રીકેસરનો અભ્યાસ કરીશું તો એનો સૌથી ઉપરનો ભાગ આવશે પરાગાસન, પછી આવશે પરાગવાહિની અને સૌથી નીચે ફૂલેલો ભાગ, જેને બીજાશય કહે છે. તો બીજાશય પુષ્પમાં સ્ત્રીકેસરની સૌથી નીચેનો અને ફૂલેલો ભાગ, જેને બીજાશય કહે છે. બીજાશયમાં શું હોય? તો અંડક આવેલા હોય છે. આ રીતના અંડક ગોઠવાયેલા હોય. પછી આવશે પરાગનયન, સ્વપરાગનયન અને પરપરાગનયન. પરાગનયન એની પહેલાં શું આવશે? તો પુકેસરમાં આવશે પરાગરજ. તો પરાગરજ એ બીજા પુષ્પ પર ઉડીને જશે, એના પછી એ પુષ્પનું પ્રજનન થશે. તો એ કઈ રીતના ઉડીને જશે? તો પવન દ્વારા ઉડી જાય, પાણી દ્વારા જાય, અથવા કોઈ મધમાખી હોય એ મધમાખી ફૂલનો રસ ચૂસવા આવશે અને તો એના પગમાં એ પરાગરજ ચોંટી જશે અને બીજા પુષ્પ ઉપર જશે ત્યાં પડી જશે. એટલે એ રીતના પણ પ્રજનન થઈ શકે છે. તો એનો અભ્યાસ કરીએ તો પરાગનયન એટલે શું? તો આ પરાગાશય હોય એ પરાગાશયમાંની પરાગરજ, પરાગાશયમાંની પરાગરજનું પરાગ આસન તરફ વહન, જેને પરાગનયન કહે છે. પરાગાશયમાંની પરાગરજનું વહન પરાગાસન તરફ થવાની ક્રિયાને પરાગનયન કહે છે. હવે જો આ પરાગરજનું વહન એ તે જ ફૂલ અથવા તે જ છોડના પરાગાસન ઉપર વહન થશે તો તેને સ્વપરાગનયન કહે છે. એટલે પરાગાશયમાંની પરાગરજનું વહન તે જ છોડના પુષ્પ અથવા તે જ પુષ્પના પરાગાસન પર થાય તો તે ક્રિયાને સ્વપરાગનયન કહે છે. સ્વ એટલે પોતાનું, પરપરાગનયન એટલે પારકું, અન્ય બીજું ફૂલ હોય તે. પરાગાશયમાંની પરાગરજનું વહન અન્ય છોડના પુષ્પના પરાગાસન પર થવાની ક્રિયાને પરપરાગનયન કહે છે. તો હવે આ પરાગરજ શું થશે? એ પરાગાશયમાંથી પરાગરજ એ ઉડીને ક્યાં આવશે? પરાગાસનમાં આવશે. તો પરાગાસન એ સ્ત્રી કેસરનો એક ભાગ છે. તો પરાગાસનમાં પરાગરજ એ ક્યાં આવશે? નીચે આવશે. નીચે બીજાશય અને અંડકને મળશે. તો અંદર આવી અને એનું પછી શું થશે? એક નર પ્રજનન અંગ અને એક માદા પ્રજનન અંગ, એમનું falan થશે અને પછી એના પછી ફળનું એટલે ભ્રૂણનું નિર્માણ થશે. તો એ ભ્રૂણનું નિર્માણ આગળ કઈ રીતના થાય એ આપણે આગળના ભાગમાં જોઈશું. તો એ આગળ આપણે પુષ્પના ભાગ અને કેટલીક વ્યાખ્યાઓનો અભ્યાસ કર્યો. હવે આગળ આપણે પુષ્પ પુષ્પમાં પરાગરજ એ ઉડી અને પરાગાસન પર આવશે. એ પરાગાસનની અંદર જશે એટલે અંદર બીજાશયમાં પ્રવેશશે. બીજાશયની અંદર અંડક આવેલા હોય, એ પરાગરજ એનું અંડક સાથે falan થશે. falan એટલે શું? તો નરજન્યુ અને માદાજન્યુ એમનું સંયુગ્મ થવાની પ્રક્રિયાને falan કહે છે. તો એ આગળ ફલનની વ્યાખ્યા લખું. falan નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મન થવાની ક્રિયાને falan કહે છે. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મન થવાની ક્રિયાને falan કહે છે. એમાં નરજન્યુ એ શું આવશે? પરાગરજ. પરાગરજમાંથી નરજન્યુ ઉત્પન્ન થશે, જ્યારે માદાજન્યુ એ અંદર અંડકમાં હાજર હશે. અંડકમાં બીજાશય, બીજાશયમાં અંડક આવેલા હોય એ હશે માદાજન્યુ. એ બંને વચ્ચે સંયુગ્મન થશે અને જે સંયુગ્મન થવાની પ્રક્રિયાને falan કહે છે. હવે આ falan થઈ એનું ભ્રૂણ બનશે અને ભ્રૂણમાંથી એ ફળનું નિર્માણ થશે. તો જ્યારે ફળનું નિર્માણ થશે ત્યારે બાજુમાં આ વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર, સ્ત્રીકેસર એ બધા જ અંગો એ ખરી પડશે. ત્યારે ફળ એકલું નિર્માણ પામશે. ત્યારે ફળનું નિર્માણ થાય એટલે શું થાય? જે પુષ્પના બાકીના જે અંગો હોય તે અંગો દૂર થશે અને ફળનું નિર્માણ થશે. તો અહીંયા આગળ આપણે જોયું કે વનસ્પતિમાં ફળનું નિર્માણ કઈ રીતના થશે. એના પછી પુષ્પ વિશે માહિતી મેળવીએ. એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો. એકલિંગી પુષ્પો એટલે શું? તો સ્ત્રીકેસર અને પુંકેસર બંનેમાંથી કોઈ એક જ હાજર હોય તો તેને એકલિંગી પુષ્પો કહે છે. એકલિંગી પુષ્પ, તો એની વ્યાખ્યા શું આવશે? પુષ્પમાં પુંકેસર અને સ્ત્રીકેસર બંનેમાંથી કોઈ એક જ હાજર હોય, એટલે કાં તો પુંકેસર હોય કાં તો સ્ત્રીકેસર હોય, બંનેમાંથી કોઈ એક હાજર હોય તો તે પુષ્પને એકલિંગી પુષ્પ કહે છે. એના પછીની વ્યાખ્યા આવશે દ્વિલિંગી પુષ્પો, કે જે પુષ્પમાં પુંકેસર અને સ્ત્રીકેસર બંને હાજર હોય તેવા પુષ્પને દ્વિલિંગી પુષ્પ કહે છે. તો એ આગળ લખું દ્વિલિંગી પુષ્પ, જે પુષ્પમાં પુંકેસર અને સ્ત્રીકેસર બંને હાજર હોય તે પુષ્પને દ્વિલિંગી પુષ્પ કહે છે. કેવું પુષ્પ હોય? પુંકેસર અને સ્ત્રીકેસર બંને હાજર હોય તેવા પુષ્પને શું કહેવાય? દ્વિલિંગી પુષ્પ કહે છે. હવે એના પછી સ્વાવલંબી વનસ્પતિ અને બીજું આવશે પરાવલંબી વનસ્પતિ એટલે શું? સ્વાવલંબી એટલે પોતાની જાતે. જે વનસ્પતિ પોતાની જાતે ખોરાક બનાવી અને તેનો ઉપયોગ કરશે તો તેવી વનસ્પતિને સ્વાવલંબી વનસ્પતિ કહે છે. તો અહીં આગળ હું વ્યાખ્યા લખું એની, સ્વાવલંબી વનસ્પતિ, અને હું નીચે લખું પરાવલંબી વનસ્પતિ. તો વ્યાખ્યા કઈ રીતના લખાશે? સ્વાવલંબી વનસ્પતિ એટલે શું? જે વનસ્પતિ પોતાની જાતે ખોરાક તૈયાર કરશે તે વનસ્પતિને સ્વાવલંબી વનસ્પતિ કહે છે. જે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે જ તૈયાર કરશે તે વનસ્પતિને સ્વાવલંબી વનસ્પતિ કહે છે. પછી આવશે પરાવલંબી વનસ્પતિ એટલે શું? તો જે વનસ્પતિ એ બીજી અન્ય વનસ્પતિ પર આધાર રાખશે, પોતાનો ખોરાક જાતે બનાવશે નહીં, પણ ખોરાક મેળવવા માટે શું કરશે? અન્ય વનસ્પતિનો આધાર રાખશે તેવી વનસ્પતિને પરાવલંબી વનસ્પતિ કહે છે. જે વનસ્પતિ ખોરાક માટે બીજી વનસ્પતિ પર આધારિત હોય તે વનસ્પતિને પરાવલંબી વનસ્પતિ કહે છે. સ્વાવલંબી એટલે શું? પોતાનો ખોરાક જાતે બનાવશે. જ્યારે પરાવલંબી એટલે શું? જે વનસ્પતિ એ પોતાના ખોરાક માટે બીજી વનસ્પતિ પર આધાર રાખશે તે વનસ્પતિને પરાવલંબી વનસ્પતિ કહેવાય. તમે અમરવેલ જોયું હોય કે જે વનસ્પતિ પર શું કરશે? પથરાઈ જશે પીરી વેલ, અને એ વનસ્પતિ એ બીજી વનસ્પતિમાં પોતાના મૂળ દાખલ કરશે. એટલે જે અમરવેલ હોય એ પોતાનું જીવન કઈ રીતના પસાર કરશે? તો એ બીજી વનસ્પતિમાં પોતાના મૂળ દાખલ કરી અને તે વનસ્પતિનો તૈયાર ખોરાક મેળવશે. તો જે વનસ્પતિમાં એ મૂળ દાખલ કરશે એ વનસ્પતિને યજમાન વનસ્પતિ કહે છે. જે વનસ્પતિમાં તે મૂળ દાખલ કરશે એ વનસ્પતિને યજમાન વનસ્પતિ કહે છે અને તે વનસ્પતિમાંથી તૈયાર ખોરાક મેળવશે અને જીવન પસાર કરશે તેને શું કહેવાય? સ્વાવલંબી વનસ્પતિ કહે છે. ઉદાહરણ કયું આવશે? અમરવેલ.
તો અહીં આગળ આપણે વનસ્પતિમાં મૂળ, પ્રકાંડ, પર્ણ ને પુષ્પ અને પુષ્પમાંથી એનું પ્રજનન થઈ અને કઈ રીતના ફળનું નિર્માણ થાય એનો અભ્યાસ કર્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.